હેલો મિત્રો, આપણે આવી ગઈ છે જોરદાર નવરાત્રીમાં અગરબત્તી. જો બ્રાન્ડ બ્રાન્ડ કંપનીના, આ સોમનાથ કંપનીનું છે, આ દિશા કંપનીના છે, જીપર પાઉચ છે, જોઈ લ્યો. આ નાના પેકેટ છે, આ 20 રૂપિયાવાળા પેકેટ છે. તો મિત્રો, એકદમ મસ્ત મસ્ત અગરબત્તી ગઈ. આ ધૂપ કાંડી છે. તો મિત્રો, તમારે ઘરે દીવા દિવેલિયા કોલસાની એની વ્યવસ્થા ન હોય તો આની અંદર તમે દીવડા તમે ધૂપ કરી શકો છો. આ એક કોડિયું છે, તમારે એકવાર ધૂપ થઈ જાય એની અંદર આ ગૂગલ નાખેલું છે અને એનો ડેમો પણ તમને બતાવવાના કઈ રીતે યુઝ કરવાનું.
થઈ ગયું ચાલુ.
જો મિત્રો, આ રીતે નીચે મૂકવાનું, તમારે કોઈ બી વસ્તુ બળી ન જાય એટલે નીચે મૂકવાનું સ્ટેન્ડ આવે. અને આ દીવે ધૂપ્યું છે. જો
હા.
જો મિત્રો, આ તમારે ધૂપ આ રીતે થઈ ગયા, ગૂગલ ને બધી વસ્તુ તમારે આવી જાય એટલે સીધું તમારે ધૂપે જ કરવાનું રહે. મિત્રો, તમે ઘરે કપૂર પણ લગાવવા માંગતા હોય તો જો કપૂરની ગોટી પણ ઘરે આવી રીતે આમાં લગાવી શકો છો તમે. આમાં ને આમાં જ હવન થઈ જાય તમારે. અને મિત્રો, આની ફક્ત 50 રૂપિયા કિંમત છે. 50 રૂપિયામાં 12 દીવા તમારે આવા કોડિયા આવવાના છે. નવરાત્રીમાં તમારે હવે કાંઈ ટેન્શન નથી કે દેતવા ગોતવા માટેનું તે, એની માટે પણ આપણે મસ્ત વ્યવસ્થા થઈ ગઈ છે. અને આવડી આ અગરબત્તી પણ એકદમ મસ્ત છે. 20 રૂપિયામાં 50 કાંડી અગરબત્તી આવે અને એ પણ એકદમ મસ્ત અગરબત્તી આવશે.
30.
મિત્રો, આ જો 100 રૂપિયાનું અગરબત્તીનું પેકેટ છે અને 270 ગ્રામ અગરબત્તી અને એકદમ મસ્ત ખુશ્બુવાળી અગરબત્તી છે. ચંદન, કેસર ચંદન, કાચી ધૂપ છે, ગુલાબ છે, આ મિક્સ બધા ફ્લેવરમાં છે. આ ચંદન, આ સોમનાથના નાના પેકેટ 10 રૂપિયાવાળા. જો મિત્રો, એકદમ મસ્ત ધૂપ થઈ રહ્યું છે આની અંદર, જુઓ તમે. મિત્રો, તમને પણ શુદ્ધ દેશી ઘી આપણી દુકાનેથી તમને મળી રહેશે. જો તમે નવરાત્રિમાં ઘીના દીવા કરતા હોય તો એની માટે તમને ચોખ્ખું એકદમ ઘી મળી રહેશે. અને જો તમે સિંગતેલ નહીં જોવે તો પણ એમાં લીટર ને 500 ગ્રામની બોટલ છે. તો મિત્રો, ખોડિયાર જનરલ સ્ટોરની અવશ્ય મુલાકાત લ્યો નવરાત્રિમાં. ચુંદડી છે, શણગાર માટેની બધી વસ્તુ છે. જો મિત્રો, 15 રૂપિયાથી એક શરૂ થઈ જાય અને બીજા ઘણા બધા શણગાર છે. 5.